નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુરના નસવાડીમાં મેડિકલ સુવિધાઓ ન હોવાને લીધે સ્થાનિક આદિવાસી રહીશોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તારીખ 13મી જૂનના રોજ એક સગર્ભાની સાથે જે રીતે ઘટના બની તેનાથી ખરેખર સંખેડાના ધારાસભ્યની મુલાકાત બાદ પણ આરોગ્યલક્ષી સેવામાં સુધારો નથી થયો એ હકીકત વર્તાઈ રહી છે. તારીખ 13મી જૂનના રોજ એક સગર્ભાને પ્રસૂતિ માટે નસવાડી સીએચસીમાં લઈ જવામાં આવી હતી, પરંતુ બોડેલી પહોંચ્યા બાદ જ આ પ્રસૂતાની હાલત કથળતા તેને સરકારી આરોગ્યની સુવિધા વધુ સારી મળી શકે તે માટે બોડેલીથી 30 કિલોમીટર દૂર હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. જો કે સંખેડાના એમએલએ અભયસિંહ તડવીએ વારંવારની રજૂઆતો કરી છે, તેમ છતાં પણ આરોગ્ય તંત્ર દ્વારા લગીરે કોઈ સુધારો ન કરાતા આ વિસ્તારમાં રોષ ફાટી નીકળ્યો છે.
રાતે દવાખાને ગયા હતા ડિલિવરી પર અને નસવાડીવાળી બહેનોએ તપાસ કર્યું એટલે બાળકે સંડાસ કરી દીધું છે એવું કીધું અને રાજપીપળાનું લખેલું. રાજપીપળા અમારે નથી જવું એમ કહી દીધું, અમે અમારે બોડેલી જવાનું છે એમ. અને તાત્કાલિક 108માં બોડેલી લઈ ગયા અને સોનોગ્રાફી કરી, તો સોનોગ્રાફી મેં બાળકે સારું છે એવું કીધું અને નોર્મલ ડિલિવરી થઈ ગઈ કલાકમાં. દુઃખ પડે, તકલીફ થાય અને બાળક સંડાસ કરી દીધું છે એવું કહે એટલે ગભરામણ તો થાય જ ને. એટલે ખોટા ખોટા એવું બીવાવાનું નહીં ને. તમારે ના સારવાર કરવું હોય તો આગળ મોકલી દો. સરકાર પાસે ડૉક્ટરો બદલી કાઢો, એકા પછી દવાખાનું બંધ કરી દેવું, એટલે માણસો કોઈ આવે ના.
કીધું સાહેબ કે આગળ લઈ જાઓ, તપાસ કર્યો ને આગળ લઈ જાઓ રાજપીપળા, જલ્દી જલ્દી સીટ જશે કે છોકરું અંદર સંડાસ કરી દીધું છે એમ.
પછી અમે કીધું રાજપીપળા નહીં જવું.
અમારે રાજપીપળા નથી જવું, બોડેલી જવું છે. બોડેલી લઈને જ્યાં ત્યાં જ્યાં ત્યાં સોનોગ્રાફી કરી ને ડિલિવરી થઈ જશે નોર્મલ એમ. કલાક નહીં ત્યાં સાહેબ ડિલિવરી થઈ જાય.
તો આ અહીં નસવાડી દવાખાનાવાળાએ શું કીધું હતું તમને?
કે આગળ લઈ જાઓ એવું કીધું યાર.
તો સરકાર પાસે શું માંગણી કરો તમે?
હું માંગણી દવાખાનું બંધ કરવાનું કે ડૉક્ટરો બદલવા.
એટલે આ દવાખાનામાં ડૉક્ટરો નથી?
કશું નહીં સારવાર કરતા સાહેબ, હરખું તપાસ બી નહીં કર્યું છોડીને.
મફત પગાર પર
નર્સ જ બહુ ડાઈ થાય છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.